નમોસ્તનંતાય સહસ્રમૂર્તય સહસ્રપાદા શિશિરોર્વાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતૈ સહસ્રકોટિયુગધારિણે નમઃ નમઃ કમલના. હા, એવું પણ આપણા મહેમાન જોડે સૌ આવશું. હા હા. મંગલ કરણી, દુઃખ હરણી, સુખ ભરણીમાં જગતજનની જગદંબાના આ પટણાંગમાં આપણા વચ્ચે જ્યારે બધા મહેમાનો વસો શ્રી અંકિતભાઈ છાભૈયા.
આ પાવન પર્વ આપણે સૌ પૂરા ભારતભરમાં અને પૂરા વિશ્વભરમાં જ્યાં જ્યાં માઈ ભક્તો વસે છે ત્યાં એના આરાધનાનો આ પર્વ ઉજવી રહ્યા છીએ. કાર્યક્રમની શરૂઆત આપણે માની સ્તુતિથી કરીશું. પર્વતસ્ત્ર રોજ તખતગઢ સનાતન સમાજ, લક્ષ્મીનારાયણ મંદિર સમિતિ, તખતગઢ યુવક મંડળ, તખતગઢ મહિલા મંડળ ને લાગણીને માન આપી અત્રે ઉપસ્થિત સમાજના સૌ કર્ણધારો એવા શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજ કેન્દ્રીય યુવા સંઘના સેન્ટ્રલ પ્રેસિડેન્ટ સીએ પંકજભાઈ પારસિયા, એવી જ રીતે સેન્ટ્રલ સેક્રેટરી શ્રી ડોક્ટર વિપુલ છાભૈયા. આપ અભિવાદન ઝીલશો તો અમને ખૂબ મજા આવશે. અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર.
ખજાનચી મિનેશભાઈ વાડિયા, સાબર રિજિયનના ચેરમેન બિપિનભાઈ રંગાણી, એવા જ મારા મિત્ર મહામંત્રી નિરલ.
ભાઈનું ફુલારથી સ્વાગત પ્રમુખશ્રી કરી રહ્યા છે. સાલો ઢાળી અને પહોંચ્યા છે અને સમયની સાથે ચાલવાવાળા માણસો છે, એટલે કાંઈ ન કહેવું પડે. તો એવું સર શરૂઆતનું ઉદ્બોધન આપણે લેશું શ્રી પંકજભાઈ પારસિયા નરોડા, શ્રી અખિલ ભારતીય.
આજે સાક્ષાત દર્શન થયા છે. આ તખતગઢ જે સાબરકાંઠાનો નહીં પણ સમગ્ર ભારતનો સૌથી મોટો કંપો છે, વિશ્વનો સૌથી મોટો કંપો છે, એના આજે અમને દર્શન થયા, આપ સૌના સાનિધ્યનો લાભ મળ્યો, એ બદલ અમે અહોભાગી છીએ. સાબરકાંઠા આમ તો પાડોશ એટલે અમારું હૃદય જ કહેવાય અને અમને કંઈ અલગ લાગતું નથી. વિપુલભાઈ તો સાબરકાંઠાના જ છે એટલે એમને તો કહેવાનું ના હોય, પણ મને પણ કંઈ અલગ લાગતું નથી, કારણ કે અહીંયાની માટીમાં જ અમને સમાવી લેવાના જે ગુણ છે ને એનો અમે હંમેશા લાભ લેતા રહ્યા છીએ અને ગદગદ થતા રહ્યા છીએ. અહીંની વસ્તી જે પ્રમાણે છે, ફક્ત વખાણ કરું ને તો બધાને સારું લાગે, પણ સામે મારે એવું પણ કંઈક કહેવું છે કે જે ખરેખર સત્ય છે અને તમારે સ્વીકારવું જ પડશે.
યુવા સુરક્ષા કવચ સાથે જોડાઈ શકે એવા સાતસો ઉપરાંત સભ્યોમાંથી ફક્ત એકસો બ્યાસી જ અત્યારે સભ્યો છે. બાકીના સભ્યો હજુ વાયએસકે સાથે જોડાયા નથી. તો એવા સૌ સભ્યોને મારે ખાસ વિનંતી છે કે આપ ઝડપથી યુવા સુરક્ષા કવચ સાથે જોડાઈ અને પોતાના પરિવારને સુરક્ષિત કરો, સમાજને સુરક્ષિત કરો. અને યુવા મંડળને ખાસ આગ્રહ છે કે આ જે સભ્યો બાકી રહી જાય છે એની હું તમારી પાસે ઉઘરાણી કરીશ અને એ કોઈ સભ્ય વાયએસકે સાથે જોડાયેલો ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખશો. સાબર રિજન હંમેશા અગ્રેસર રહ્યું છે બધા કાર્યોમાં, એને કાંઈ કહેવાપણું હોય નહીં. અને યજમાન તરીકે આપણો જે આગામી કાર્યક્રમ છે યુવા સંઘનો, યુવા કોન્ક્લેવ, એમાં પણ આપ સહભાગી છો એટલે આપની વિશેષ જવાબદારી છે. અને ગાંધીનગર એટલે કે સાબર રિજિયનના આંગણે જ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, એટલે વિશેષ જવાબદારી રૂપ આપ સંપૂર્ણ નિષ્ઠાથી આ ફરજ નિભાવશો જ. અને આ કાર્યક્રમને ખૂબ જ સુશોભિત કરવામાં આપનો ફાળો જેમ પૂર્વ કાર્યક્રમોમાં પણ રહ્યો છે એમ આગામી કાર્યક્રમમાં પણ રહેશે જ એવી અમને અમને સંપૂર્ણ વિશ્વાસ છે. ખૂબ જ સુંદર કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેની વિશેષ માહિતી વારંવાર આપની સમક્ષ પહોંચતી જ રહેશે અવનવી માધ્યમો થકી. એટલે અહીંયા સમયને ધ્યાનમાં રાખીને હું વિશેષ માહિતી એની આપતો નથી, પણ યુવા કોન્ક્લેવને માણવાનું ચૂકી ના જતા એટલું ચોક્કસ કહીશ. જય શ્રી લક્ષ્મીનારાયણ, જય સનાતન, જય ઉમિયાજી.
માતૃભૂમિ પણ રહી છે, એટલે ગર્વ તો હોય જ અને કંપા સાથે જોડાયેલા છીએ અને આ મોટા કંપામાં આવવાનું સૌભાગ્ય મળ્યું તે બદલ હું સમગ્ર ટીમ છે, જે લક્ષ્મીનારાયણ સંસ્થાની ટીમ છે, વડીલો છે અને યુવાનોનો ખૂબ ખૂબ આભાર કેન્દ્રીય યુવા સંઘ તરફથી માનું છું. મિત્રો, અત્યારે ખાલી એક જ નાનકડી વાત કેવી છે. ગણિતની અંદર કહેવાય છે એક વત્તા એક એટલે બે થાય, એટલે ગણિત કહેવાય. એક અને એકમાં મળે એટલે એક બને, એને પ્રેમ કહેવાય. અને એક સાથે એક મળે અને શૂન્ય થાય એટલે આધ્યાત્મ કહેવાય. અને એક સાથે એક મળે અને માઇનસ થાય એને રાજકારણ કહેવાય. અને એક સાથે એક મળે અને અગિયાર થાય એને સમાજ કહેવાય. જે આપણે અત્યારે અહીંયા જોઈ રહ્યા છીએ. અને છેલ્લે એકલી વાત છે કે અત્યારે એકની સામે એક આવું વાતાવરણ ઊભું કરવાની કોશિશ ગમે ત્યારે થઈ રહી છે, તો એમાં ક્યાંય ભયકાવાનું જરૂર નથી. સંપર્ક હંમેશા યુવા સંઘનો, સમાજનો કરજો, કોઈ વાતમાં દોરમાં આવી ના જતા. અને પ્રમુખ સાહેબે વાત કરી છે, યુવા સુરક્ષા કવચ હોય કે કોઈ પણ યોજના હોય, એક તાંતણે બાંધવાની, દિલથી દિલથી બાંધવાની, કારણ કે આપણે સ્થાનિક સમાજમાં તો કાર્ય કરતા હોઈએ છીએ, પરંતુ આ યોજનાઓ એવી છે કે આપણે એકબીજા સાથે તાંતણે બાંધીને સમાજ જોડે તાંતણે બાંધવાનો આ એક અવસર મળ્યો છે. અને બીજું, યુવા કોન્ક્લેવ આવી રહ્યો છે, તો સૌ આપણે કહીએ નવી પેઢી માટે કરીને આ પ્રોગ્રામ છે, તો સૌ સહભાગી થશો તેવી આશા સાથે જય લક્ષ્મીનારાયણ, ધન્યવાદ.
શક્તિના સાનિધ્યમાં અને શક્તિના પર્વમાં આ સરસ મજાનું અમારું આ સન્માન થયું. મને જ્યારે સમયથી બાંધવામાં અમને આવ્યા છે અને અમને પણ એમ થાય છે કે સરસ મજાનું આ પાંચમું નોરતું તમારા બધાના હાથમાંથી સરી રહ્યું છે, ત્યારે અમે ક્યાંક વચ્ચે વિલન ન બનીએ એટલે બહુ જલ્દી તમને સંગીતના તાલે અમે રજૂ કરી દઈએ. એના પહેલાં તખતગઢની જ્યારે વાત કરવાની આવે ત્યારે હું ક્યાંથી શરૂ કરું ને ક્યાંથી પૂરું કરું, મને બહુ જ દ્વિધા થાય. અહીંયા આ ગામના વડીલ ગણપતભાઈ અમારા ધનસુરા યુવક મંડળ, પછી યુવા સંઘ અને આ સ્ત્રી સમાજમાં ગયા ત્યારથી એ મિત્ર રહ્યા છે. પણ એના કરતાં પણ પહેલાં અમે લોકો ઝોન વ્યવસ્થા શરૂ કરી ત્યારે ચંદુબાપા, હું જ્યારે મહામંત્રી હતો છ વર્ષ સુધી, ચંદુબાપા મારા ઉપપ્રમુખ હતા. ચંદુબાપાના ખોળામાં બેસીને મેં સમાજકરણના ઘણા પાઠ શીખ્યા છે, પાકા કર્યા છે. આ ગામ સાથે મારો વિશિષ્ટ નાતો છે. ખાલી આ લોકોએ મને ફક્ત કહેવા માટે પીઠ નથી દબડાવી, પણ હું જ્યારે કેન્દ્રીય સમાજમાં ગયો અને ત્યારે દિવાળી બોણી મુંડિયા વેરો ચાલતો ત્યારે આપવાનું હતું, ત્યારે કેન્દ્રીય સમાજને કોઈ ઓળખે પણ નહીં, ત્યારે તખતગઢે મને પહેલા પૈસા પકડાવ્યા હતા કે લો આ આપણા ઝોન વતી તમે પૈસા ત્યાં જમા કરાવો. મને એક એક ક્ષણ, એક એક તમારા એહસાન મારા હૃદયમાં યાદ છે. આ આ ગામ સાથે મારો એવો નાતો છે. પણ ફરી ક્યારેક આપણે સ્પેશિયલ આવી અને એ બધી વાતો કરશું, રેણ કરશું. પણ કેન્દ્રીય સમાજ ઓગણીસો ને અડત્રીસથી એમની સ્થાપના થઈ છે, ત્યારથી લઈ અને આપણા કંપા પ્રદેશને પહેલી વખત અહીંયા તક મળી છે એક હોદ્દેદાર તરીકેની. અને ભાઈએ શરૂઆતમાં કીધું કે નિમિત્ત માત્ર ભવસસ, તો હું તમારા બધાના પ્રતિનિધિ તરીકે હું ત્યાં નિમિત્ત બન્યો છું અને એ મારું જે નિમિત્ત જે છે એને ઉજાગર કરવાની આપ સૌની જવાબદારી છે. અને મને વિશ્વાસ છે કે એમાં તમે મારી પાછળ હશો તો હું ચોક્કસ આપણા પંથકનું, કંપા વિસ્તારનું ત્યાં નામ ઉજળું કરીશ. મિત્રો, સમાજ એક હવે સમયની સાથે બદલાઈ રહ્યો છે. આ એકવીસમી સદીનો શતાબ્દી સમાજ છે. એ માત્ર આ ઉત્સવો ઉજવવા માટે કે પ્રસંગો ઉજવવા માટે એટલો રહ્યો નથી, પણ એક જુદી જુદી થીમ બનાવીને વર્તમાન સમયમાં આ નવી પેઢીને શું જરૂરિયાત છે, સમાજના પડતર પ્રશ્નો છે, આખો યુગ બદલાઈ રહ્યો છે, ત્યાં આપણા વડીલો તરફથી મળેલું જે સંગઠન છે એ સંગઠન અને સંસ્કારનો અદ્ભુત વારસો છે, એને નવી પેઢીમાં કઈ રીતે સંસ્કરણ કરશું આ આવનારા સમયમાં આપણા સૌ માટે પડકાર છે. ત્યારે સમાજ એ દિશામાં વિચારી સમિતિઓ બનાવી અને એવું કામ કરી રહ્યો છે કે આપણો જે સમાજ છે એ સમાજ પરિવાર છે, એમાં જે સંસ્કાર છે એ નવી પેઢીમાં પણ બની રહે અને એક સરસ મુઠ્ઠી ઊંચેરો આપણો જે સમાજ છે એ સમાજ બની રહે અને સંગઠનના ફાયદા આપણી નવી પેઢીને પણ થાય એ દિશામાં સમાજ ખૂબ જ કાર્યવિંત છે. યુવા સંઘના મિત્રો જ્યારે ઉપસ્થિત છે ત્યારે મને એમ કહું કે યુવા સંઘની જ્યારે સ્થાપના થઈ ને ત્યારે શરૂઆતની મિટિંગ પણ અહીંયા આ ગામમાં, આ ભૂમિમાં થઈ હતી. આ ભૂમિમાં એવી કંઈક તાકાત છે કે જેને પ્રેરણા આપી છે, કાર્યકરો આપ્યા છે અને સૌનો કરવા કામ કરવાવાળાનો ઉત્સાહ વધાર્યો છે. અમારા સારસ્વત પરિવારની પણ કંઈક સ્થાપનાના સંજોગોના બીજ અહીંયા વવાયા હતા. એટલે આ ગામના વડીલો દ્રષ્ટિવંત છે. આ સમ ભલે તખતગઢ અહીંયા બેઠું છે, કચ્છ છે થોડું દૂર હોય, પણ કચ્છમાં જે જે થઈ રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે આ ગામનો જબરજસ્ત સહયોગ છે અને હું તમારા ગામના જ પ્રતિનિધિ તરીકે હું ત્યાં છું એવું માનજો. અને આ મારું ગામ છે અને એ ગામમાં મારે પાસે અહીંના કાર્યકરો બળુકા હોવા જોઈએ, ઝોનમાં પણ છે જ, પણ એની સાથે ગણપતભાઈ કેન્દ્રીય સમાજના કારોબારી સભ્ય હતા અને મહેશભાઈ પણ કેન્દ્રીય સમાજમાં મારી સાથે કારોબારી સભ્ય છે. કેન્દ્રીય સમાજની પ્રત્યેક મિટિંગમાં આ બંને મહારથીઓ મારી સાથે છે, એટલે હું માનું છું કે તખતગઢ મારી જોડે કાયમ રહેશે. ઘણી બધી લાગણી વ્યક્ત કરવી છે, પણ આજે અવસર એવો છે એટલે મારે વાતને અહીંયા ટૂંકાવું છું. પણ આજે આટલા તમારા માટેના ખૂબ સુંદર મજાની વચ્ચે, તમારી મજાની વચ્ચે અમારું જે સન્માન કર્યું છે ને એની અમે વિશેષ નોંધ લીધી છે. આટલું સરસ સન્માન સમગ્ર અમારી ટીમનું અને અમારી કેન્દ્રીય યુવા સંઘના ટીમનો હું આભાર સહ આ નોંધ લઉં છું અને અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજ વતી આપ સૌને હું ધન્યવાદ પાઠવું છું અને ફરી આપ સૌને નવરાત્રિની શુભકામના સાથે વિરમું છું. Thank you all. જય લક્ષ્મીનારાયણ.
ધન્યવાદ.
કેન્દ્રીય શ્રી સમાજ મંત્રી શ્રી અશોકભાઈ ઉપસ્થિત છે, સાથે એમની ટીમ, સાથે સાથે યુવક સંઘ તેમજ અરવલ્લી ઝોનના તમામ સદસ્યો અહીં હોદ્દેદારો ઉપસ્થિત છે. ત્યારે હું તખતગઢ ગ્રામજનો વતી, લક્ષ્મીનારાયણ ટ્રસ્ટ વતી તેમજ યુવક મંડળ વતી તેમનો ખૂબ ખૂબ અહીંયા આભારની લાગણી વ્યક્ત કરું છું, આભાર માનું છું. અસ્તુ.